ઉડે રે. રજની તારી રજવશે જેમ રણમાં ઉડે રે. હજી બાજી છે તારા હાથમાં, હે માટે શેત નર તું છે. जब तुम आए जगत में, जग हंसे तुमरो। ऐसी करनी कर चलो भाई, आप हंसो जग रोय, આપ હસો જગ રોય. હરિ ભજી લે હકથી, પછી ભજાશે નહીં. દાસ પ્રકાશ કહે સોહમનાથ શરણે, મળ્યો મનુષ્ય અવતાર, માટે રામ નામ ભજી લે. આજ તો સદગુરુ મહારાજ આપણા બધા ઉપર પૂર્ણ દયા કરે. ગામ ખાંડિયાની અંદર જો સ્વાભાવિક દિવસ હોય છે, તમામ દિવસો હોય છે, એક સારો દિવસ લેવા માટે વર્ષોની રાહ જોવી પડે છે. કેમ? એક હારો પુત્ર માટેની આશા માને હોય છે. માં ભગવાન આગળ, પરમાત્મા આગળ, દેવ જેટલા પથ્થરો હોય એની આગળ પ્રાર્થના કરતી હોય છે. એ માયુને ખબર હોય. કેમ કે એના હારો પુત્ર જોઈએ છે. કેવો? હારો પુત્ર જોઈએ છે. એને એવો પુત્રની આશા ના હોય કે મારો દીકરો રહ્યો એ દારૂડિયો હોય, મારો દીકરો રહ્યો એ જુગારીયો હોય, હે, મારો દીકરો કોઈ ખરાબ કામ કરતો હોય, એવી માને આશા ન હોય.
એમાં એક પદાર્થ એક મોટું કોણ છે આ જગતની અંદર? બાપ. હે? આખું જગત જીતી લે એને બાપ કીધો છે. આખું જગત હોય ને, આખું જગત જીતી લે ને એ બાપ છે. અને એ બાપ ક્યાં હારે? એના સંતાન આગળ. આજ નક્કી રાખજો, હે? બાપ જગતમાં જીતી લે છે અને જ્યારે એનો સંતાનનો વારો આવે ને એટલે બાપનું મસ્તક એના સંતાનના પગમાં પડ્યું હોય છે. હે? લાખો કમાઈ કરી હોય છે, લાખો ભણતર ભણીને આપણે ડિગ્રી લઈ લીધી છે, પણ એવો સમય આવશે ત્યારે આ આંખમાંથી શ્રાવણ ભાદરવો વેતો હશે. ત્યારે આ ઝરણાના પાણી ક્યાં રહેતા હશે? હે? એવું શું સરોવર ભર્યું છે, તલાવ ભર્યું છે, ક્યાં છે? તે આને સદગુરુ આપણને ઓળખાવે છે. કઈ રીતે? તારામાંથી આવરણ, તારું હે? અહંકાર, કે જીવનની અંદરથી આવરણ, અહંકાર, ઈર્ખા, અધિખાય, આ બધું હાથ પડશે, એને જાતા કરાવી દે, પછી સદગુરુ મહારાજ ચોખ્ખો કરી દે. ચોખો આપણે એક ચાવલ આવે છે, ચાવલની અંદર ત્રણ પડશે, તમે જોજો, ત્રણ પડશે, ત્રણ પડ નીકળે ને ત્યારે ચોથો ચોખો તૈયાર થાય. હે, એમાં ત્રણ પડ આવે છે, એમાં આપણામાં ત્રણ છે, આવરણ, અધિખાય ને અભિમાન. આ ત્રણ નીકળી જાય તો નિર્મળ તું પોતે છો. આ ખાંડિયામાં વરસાદ થયો હોય ને મારા ચોરવીરા ગામ પાસેથી પાણી નીકળે એટલે પૂછીને નીકળે, હું ખાંડિયાનું પાણી શું, મને નીકળવા દેજો. હે? પૂછે કે અમદાવાદનું પાણી હોય તો ખાંડિયામાંથી તલાવ હોય કે વેતું ઝરણું હોય ત્યાંથી નીકળે એટલે પૂછે કે ભાઈ હું અમદાવાદનું પાણી છું, અહીંથી મને નીકળવા દેજો. એને ગામ હોય કે વગડો હોય એ જોતું નથી, પણ એને સમુદ્ર ભેળું થવું છે. એમ આખા વિશ્વનું નવખંડ ધરતીનું પાણી ભેળું થાય તો દરિયો મીઠો થતો નથી. એમ આપણું આ નવખંડ ધરતી શરીર છે, આની અંદર તમે હારું નાખો છો, ખારું નાખો, કડવું નાખો, મીઠું નાખો છો. એમાં તમારો શરીરની અંદર અત્યારે બધાને પરસેવા વેલા છે, એ મારો બાપ જરીક શાખો તો અહીંયા ખાતરી થાય. સદગુરુ મહારાજ એનો પુરાવો આપે, તમારો પરસેવો જરીક શાખો, આમાં તમે હારું જ ખવડાવ્યું છે, કઈ ખોટું નથી ખવડાવ્યું, પણ તોય તમારો પરસેવો ખારો છે.
આ શરીરની અંદર હાત સમુદ્ર છે, હાત હાત ખારા છે. આ શરીરમાં હાત પડદા છે. આપણા હાત હાત પડદા પણ તમે નિરખીને જુઓ તો હાત પડદા અંદર લોહી છે, તો લોહી તમારું ખારું છે. ક્યારેક અનુભવ કરજો, ખોટું હોય તો કે બાપુ ખોટું બોલે એમ. જ્યાં સુધી પોતાને આપણે પોતે નહીં સમજીએ ત્યાં સુધી કોઈ વસ્તુ આપણને સમજાવવાનું નથી. એમ ગુરુ મહારાજ ગમે એટલું આપણને સમજાવે, પણ જો પોતાનામાંથી આવરણ નહીં જાય તો કોઈ વસ્તુ આપણને મળવાની નથી. સદગુરુ એટલે કોણ છે? પેલા તો આપણે માન પિતા છે, આ અવનીમાં લાવ્યા છે. આ અવનીમાં લાવનાર કોણ? માત પિતા છે, કે જેને કેટલા ઉપકાર છે એને કહી શકાય એવું નથી. હેયા પંખીડાનો માળો રે ભાઈ, બેઠો એક ઝાડવે રે. આ જીવનની અંદર આ પંખીડું ક્યાંથી આવ્યું છે, કયા ગામનું છે અને ક્યાં ઉતારો કર્યો છે? હે, આવ્યું ત્યારે પૂછીને નથી આવ્યું હું રાજા છું કે રાખ છું, 18 વર્ણમાંથી કે કોઈને પૂછ્યું નથી કે હું કોણ છું. આ પંખીડું આવ્યું છે. અહીંયા આવ્યો ત્યારે નામ નતું, હે નામ તો અહીંયા આવીને આપણને આપ્યું. હે, સતી જાતના કથા બારખડીમાંથી ઈ આપણને ગોર મહારાજે એક અક્ષર આપ્યો, આખું નામ તો નથી જ દીધું. એ આખા નામની કમાઈ કરવાની કીધી છે. પાછળ તમે ભાઈ બનો છો, સાહેબ બનો છો, ડોક્ટર બનો છો, વકીલ બનો છો, જજ બનો છો, તમારે બનવું શું? ઈ તમારી ઓળખાણ અને ઈ તમારી મહેનત બતાવે છે. ઈ આપણે ઉપરથી લઈને આવ્યા નથી, ઈ મહેનત આઈની છે અને આયા ઈ મહેનત મૂકીને જવાના છે. એટલે આપણે આવ્યા ને હાલીને આવ્યા નથી અને હાલીને જવાનું નથી. કોઈની લાગવગથી આવ્યા નથી અને કોઈની લાગવગથી જવાના નથી. પણ જો તારી કમાઈ હશે, તારી કીર્તિ હશે, તો કોઈ સદગુરુ મહારાજ તારું બાવડું પકડી લેશે. આપણા સંતો તો જોવો આપણા માટે કેટલી મહેનત કરી છે. આપણે તો તૈયાર ઉપર જ છીએ, આપણે કઈ કરવાની જરૂર નથી, ખાલી એની રાહ ઉપર હાલવાનું જ છે. શું કરવાનું? હાલવાનું જ છે.
કે જ્યારે આપણે જે સરકારની પરીક્ષા આવે, આ સાહેબ જે કાંઈ હોય, અને એ પરીક્ષા લેવા જાય છોકરાઓની, અને એમાં ખોટો એનો પોતાનો પ્રશ્ન લખીને જાય તો એનો પાસ કરે? નપાસ કરે. આયા તો સદગુરુ એમ કે તું તારી પોતાની ઓળખ કર અને આખા જગત તને પાસ કરે તો જ શબ્દ સાચો છે. ઓલો સરકારનો શબ્દ છે તોય તમે એ રીતે છો, તો આ તારો પોતાનો છે. હે? જોવા વાળો એક છે, બોલવા વાળો એક, સાંભળવા વાળો એક, પણ જો તું પાત્ર બની જા ને, હે? તું પાત્ર બની જાય એક વાર, તો આની અંદર ઝરણાનું પાણી ક્યાંથી આવીને હમાઈ જાય ને એ ખબર ન રહે. પણ ખાલી થવું પડશે મારા બાપ. જો એક દિના સમયે ખાલી થવું પડે. આપણા સંતો ઉપર ખાલી એના જે વિપતો પડેલી સાંભળવી તો આપણને રૂવાડા ઊભા થાય છે, પણ આપણા બુસ્કટના કેટલા બટન છે એ આપણને ખબર નથી હજી. હે, કેટલા છે એની ખબર નથી. આખા દિવસના સોઘડિયા કેટલા હાલે છે એ આપણને ખબર નથી. આપણે મોટી વાતો કરતા હોઈએ છીએ. એટલે જીવનની અંદર ખાસ અંદર ઉતરી અને તમે પોતાનું પોતે નક્કી કરો. અને બને ત્યાં સુધી કોઈ દારૂ પીતા હોય, કોઈ જુગાર રમતા હોય, આવી વસ્તુથી દૂર રહેજો. જેનું એનું બંધારણ થાય છે, પછી મુકાશે નહીં. હે? પછી મા બાપ રહ્યા એ હેરાન થાય છે, પછી ગાંઠના તુકારા તમે જ મા બાપને દેશો. જેથી કરી તમારું શરીરને તમે હાંસવો, તમારા શરીરને તમે પ્રેમ કરો, તમારા શરીરને તમે સમજો, બીજાને સમજવાની જરૂર નથી. જગતની અંદર આપણને જગત શું કરે છે એને જોવાનું, આપણે શું કરવું છે? આપણેથી જગત ચાલુ કરો. હે? જગતને જોવા જાય છે તો એક જાતની ઈર્ખા થશે, અને જો તમે પોતાને જોશો ને તો આપણે ખુદ આરીસુ બનશો. એટલે.